શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કૃષ્ણ ભક્ત બોડાણો અને ડાકોરના રણછોડરાય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. કૃષ્ણ ભક્ત બોડાણો અને ડાકોરના રણછોડરાય. દ્વાપર યુગમાં ડંક મુનિએ ખાખરાના વનમાં સુંદર આશ્રમ બનાવ્યો હતો. આ ડંક મુનિએ તપ કરી ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. ભગવાન ભોળાનાથ આ મુનિની પ્રાર્થનાને વશ થઈ ડંકપુરમાં ગોમતી નદીને કિનારે ડંકેશ્વર મહાદેવ તરીકે પ્રગટ્યા. આજે પણ આ દ્વાપર યુગમાં ડંકેશ્વર મહાદેવ ગૌતમી તટે છે, જે આ ધર્મકથાની સાક્ષી પૂરે છે. આ જ ડંકપુર સમય જતાં ડાકોરના નામથી પ્રસિદ્ધ થયું છે. ડંક મુનિએ આ મહાદેવના મંદિર પાસે નાનો કુંડ બનાવ્યો હતો. આ કુંડમાંથી ખાખરિયા વનના પ્રાણીઓ, પશુ પક્ષીઓ, ખાસ કરીને મોટી સંખ્યામાં મોર પાણી પીતા હતા. ગોમતી નદીનો આ કુંડ વટેમાર્ગુઓ માટે આશ્રયસ્થાન તથા વિરામ સ્થાન બન્યું હતું. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ અને ભીમ ભ્રમણ કરતાં કરતાં અહીં આવી ચડ્યા. ભીમને ખૂબ તરસ લાગી, પણ કુંડમાં પાણી ખૂબ જ ઓછું હતું. તેની આસપાસ પશુ પક્ષીઓ તરસે મરતા હતા. ભીમે આ દ્રશ્ય જોયું, તેનું હૃદય દ્રવી ઉઠ્યું. તરત જ તેણે ગદા ઉપાડી અને કહેવાય છે કે તેની ગદાના એક જ પ્રહારથી આ કુંડમાં 999 ગણો મોટો થઈ ગયો. તરત જ કુંડમાં પાતાળનું પાણી ફૂટ્યું અને કુંડ મીઠા જળથી ભરાઈ ગયું. ભગવાન શ્રી કૃષ્ણ પણ આ મનોહર સ્થળથી પ્રભાવિત થયા. ભગવાન ભોળાનાથે ડંક મુનિને આ જે આશીર્વાદ આપ્યા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં આવશે તે સાચું ઠર્યું. ત્યારબાદ આ ગૌતમી કુંડ અને ડંકેશ્વર મહાદેવની આસપાસ લોકો આવી વસ્યા અને પહેલાંના ડંકપુરની રોનક બદલાઈ ગઈ અને આજનું શ્રી કૃષ્ણ ભગવાનનું તીર્થધામ ડાકોર પ્રસિદ્ધ બન્યું. ગૌતમી તટે આવેલ ગૌતમી કુંડ પાસે ભગવાન શ્રી કૃષ્ણ વિરાજમાન થયા. તે સ્થળની આસપાસ મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો, વૈષ્ણવોની મંડળી બની. સવાર સાંજ હરે કૃષ્ણ હરે કૃષ્ણના નાદ બ્રહ્મ નારાઓથી આ વિસ્તાર ગુંજી ઉઠ્યો. આ કૃષ્ણ ભક્તોમાં ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય ભક્ત બોડાણો રહેતો હતો. ભગવાન શ્રી કૃષ્ણે સપનામાં બોડાણાને પોતાના મૂળ વતન દ્વારકામાં દર્શનાર્થે આમંત્રણ આપ્યું અને કહ્યું કે હે વત્સ બોડાણા, તું મારી દ્વારકા નગરીમાં આવ અને કૃષ્ણ ભક્તિ કર. આ ડાકોરની ભક્ત મંડળીને પણ સાથે લાવજે. પણ શરૂઆતમાં બોડાણો પગે ચાલીને દર 6 માસે પૂનમે ડાકોરથી દ્વારકા ચાલીને જતો હતો.
ભગવાન કૃષ્ણને વહાલી તુલસીને પણ સાથે રાખતો હતો. તુલસી પત્રના પ્રસાદથી બોડાણો પણ તૃપ્ત રહેતો હતો. ભક્ત બોડાણો નિત્યક્રમ પ્રમાણે ડાકોરથી દ્વારકા ભગવાન શ્રીકૃષ્ણના દર્શનાર્થે જતો. સમય વીતતા બોડાણો 72 વર્ષની ઉંમરને વટાવી ગયો. તેનું શરીર દ્વારકાના દર્શન માટે સાથ આપતું ન હતું, છતાં તેને પોતાની ટેક જાળવી રાખી હતી. ભગવાન શ્રીકૃષ્ણથી બોડાણાનું આ દુઃખ દર્દ જોવાતું ન હતું. તેમને ભક્ત બોડાણાની દયા આવી. ભક્ત બોડાણો એક પૂનમે દ્વારકાધીશના મંદિરમાં વિશ્રામ કરતો હતો, ત્યારે મૂર્તિમાંથી જાણે ભગવાન શ્રીકૃષ્ણ હાજરા હજુર વાત કરતા હોય એવી વાણી બોડાણાને સંભળાઈ. જાણે ભગવાન કૃષ્ણે એમ કહ્યું છે કે હે મારા પરમ ભક્ત બોડાણા, હવેથી તું મારા દર્શને આવે ત્યારે ગાડું લઈને આવજે. હું તેમાં બેસી તારી સાથે ડાકોરમાં પધરામણી કરીશ, જેથી તારે અહીં આવવું પડશે નહીં. ભક્ત બોડાણો શ્રીકૃષ્ણની ગેબી વાણી સુણી ડાકોર પરત ગયો. આ દરમિયાન ભગવાન શ્રીકૃષ્ણએ વચન દીધું કે ડાકોરમાં ભલે મારી મૂર્તિ શ્રીકૃષ્ણ સ્વરૂપની હોય, પણ એમાં હું રણછોડના નામથી પ્રસિદ્ધ થઈશ, જેથી તારે હવે શ્રીકૃષ્ણ શ્રીકૃષ્ણ શરમને બદલે જય રણછોડ જય રણછોડના નામ સ્મરણથી મારી ભક્તિ કરવી. મારા નામથી આ ડંકપુર દ્વારકા જગ પ્રખ્યાત યાત્રાધામ બનશે, એટલે કે તે આપણું ડાકોર. ભગવાન શ્રી કૃષ્ણને રણછોડે પણ કહ્યા છે, તેમાં પણ ધર્મકથા છે. જરાસંઘના મિત્ર કાલયવને જ્યારે કૃષ્ણ ભગવાન પર આક્રમણ કર્યું ત્યારે તેઓ મથુરાવાસીઓના રક્ષણ માટે તેમને લઈને રણ છોડીને ભાગી ગયા હતા અને નવી નગરી દ્વારકા બનાવી હતી. દ્વારકામાં રાજધાની બનાવી. મથુરાના રાજા શ્રીકૃષ્ણે સમુદ્ર તટે સોનાની દ્વારકા બનાવી આ પ્રદેશમાં રાજ કરવા લાગ્યા. આ સ્થળે આજે બેટ દ્વારકાના નામથી પ્રસિદ્ધ છે. આ પુરાતત્વવિદોને દરિયામાં સોનાની દ્વારકાના અવશેષો હોવાના પુરાવા પણ મળ્યા છે. હવે ભક્ત બોડાણો એક પૂનમે મજબૂત ગાડું લઈ દ્વારકા દર્શનાર્થે આવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા પ્રમાણે મંદિરના ભક્તોને કૃષ્ણને ગાડામાં બેસાડી ડાકોર લઈ જવા વિનંતી કરે છે. પણ મંદિરના પૂજારીઓએ બોડાણાને ધમકાવ્યો અને કહ્યું કે અરે ગાંડા, આવું તે કંઈ થતું હશે? ભગવાન શ્રી કૃષ્ણ કદી આમ ન કરે. તારી આ ઘેલછા છે, છતાં તને જો કૃષ્ણ ભક્તિનું ભૂત વળગ્યું છે, તેથી ગાડું છોડી અહીં વિરામ કર. અમે પ્રસાદ આપીએ છીએ તે આરોગી તું પરત ડાકોર ભેગો થઈ જા. પણ બોડાણો માને તો ને, એ તો ભક્ત શાનો.
તે તો અડ્ડો જમાવી પોતાનું ગાડું લઈ ભગવાનની રાહ જોઈ મંદિરની બહાર તેની રાહ જોતો બેસી રહ્યો. પૂજારીઓએ સંધ્યા આરતી કરી મંદિરના દ્વાર બંધ કરી દીધા. હવે તો શ્રી કૃષ્ણ ભગવાન સ્વતંત્ર થયા. તેમણે બોડાણા ભક્તને આ દર્શન આપ્યા અને કહ્યું કે હે વત્સ, તારું ગાડું તું જલ્દી તૈયાર કર, હું આવું છું. દેવો, ગાંધર્વો તથા ડંકેશ્વર મહાદેવ ભક્ત બોડાણાની સાથે તૈયાર થયેલ ભગવાન શ્રીકૃષ્ણના દર્શને આવ્યા. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. બોડાણો ઘેલો કનૈયો સાક્ષાત મંદિરના દ્વારમાંથી બહાર આવી બોડાણાના ગાડામાં બેસી ગયા. ભગવાને બોડાણાને વિશ્રાંતિ આપી અને આખી રાત ગાડું પોતે હાંકે છે અને સવાર થતાં સુધીમાં ડાકોરમાં રણછોડ સ્વરૂપે બિરાજમાન થયા છે. સવાર સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ નિજ દ્વારકા ધામમાં પરત ફરે છે. બધું પાર ઉતરી ગયું, કોઈને કંઈ ખબર પડી નહીં. ડાકોરમાં જય રણછોડના નારાથી કૃષ્ણ ભક્તોએ બોડાણાના ભક્તિભાવને વશ થઈ પધારેલ ભગવાન શ્રી કૃષ્ણના ભવ્ય મંદિરની સ્થાપના કરી. આ જય રણછોડ માખણચોર આજે પણ સદીઓથી અહીં વસીને ભક્તોને દર્શન આપે છે. ભગવાન અહીં આવ્યા હતા તેની ખાતરી શું? ભગવાન જે લીમડા નીચે એક ડાળીને અડક્યા હતા તે ડાળ મીઠી છે. આજે પણ ગવાય છે કે લીમડામાં એક ડાળ મીઠી થઈ વખણાયા રે રણછોડ રંગીલા. દર પૂનમે અહીં ડાકોરમાં મેળો ભરાય છે. ઘણા ભક્તો અહીં આવી શ્રદ્ધાથી રણછોડરાયની પૂજા અર્ચના કરે છે. કેટલાક ભક્તો માનતા પૂરી કરવા પગપાળા પ્રવેશ કરે છે. રસ્તામાં ભક્તોની સેવા માટે સેવા કાર્યો પણ શ્રદ્ધાળુ કરે છે. સ્વચ્છ પાણી, ભોજન તથા વિશ્રામની પણ વ્યવસ્થા કરે છે. અહીંના મંદિરમાં પ્રસાદી રૂપે માખણ, મિશ્રી, બેસનના લાડુ ચડાવાય છે. અહીં ભગવાન શ્રીકૃષ્ણને ગાયો વહાલી હતી, તેથી ગાયોને ઘાસ ખવડાવી ભક્તો ધન્યતા અનુભવે. અહીં ડાકોરના ગોટા પણ ખૂબ જ પ્રસિદ્ધ છે, તેથી આ ગોટાને પણ પ્રસાદી સ્વરૂપે નાસ્તાના રૂપમાં લોકો પ્રેમથી આરોગે છે. અહીં આવેલ રણછોડરાયની ભોજનશાળામાં માત્ર 5 રૂપિયામાં ભરપેટ ભોજન પ્રસાદી સ્વરૂપે પીરસાય છે. ગુજરાતમાં દ્વારકા અને ડાકોર તથા શામળાજી પ્રખ્યાત કૃષ્ણ મંદિરો છે. ગોમતી નદીને કિનારે આવેલ આ રણછોડરાયનું મંદિર કૃષ્ણ ભક્તોની આસ્થાનું અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. જન્માષ્ટમીએ અહીં મોટો મેળો ભરાય છે અને માનવ મહેરામણ ઉમટે છે. ભક્તોના મુખે ગવાતું ગાન હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી અને મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. સમગ્ર વિસ્તારને ગુંજવે છે. અહીં ભક્ત બોડાણા ગંગાબાઈના મંદિરો છે. ડાકોર ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ નગર છે, જે રણછોડજીના મંદિર માટે વિખ્યાત છે.
ડાકોર વડોદરાથી 45 કિલોમીટર દૂર છે. રેલવે માર્ગે પણ યાત્રાળુઓ માટે દર્શનાર્થે આવે છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. કૃષ્ણમ વંદે જગદગુરુમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.